મગઈ વાવવાની છે ને?
હા, આજે મગઈ વાવવાનું બપોર પછી. હું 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 કદી ઠેકડા મારતી મારતી આવી. મેં કીધું આને તો કામ થયું ને ઘરમાં આવીને પાછું ઘુમરિયા મારે.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના 9:30 વાગી ગયા ને ભૂમિ આવી સાહ લેવા. બે બેનું જો રમે, શિવ વરી એના હાથ બાંધે, મને કે દોરી દે, કે મારે કે દીદીને હાથ બાંધે વાત જોઈ બાંધે. પછી હાથ બાંધીને શું કરવાનું છે? હે, આમ જવા દેવી, હાથ બાંધીને તને જવા દેવી. ને આપણે લઈ લીધું જો દાંતરડું ને લુગડું ને હવે ગદપ વાટી આવીએ. ગદપમાં પાણી ચાલુ છે. મમ્મી કે કે ક્યારો પપ્પાને કે કોરો રાખજો એ કે તે આકડી થોડીક વાટી લઈએ ને એવું લાગશે ને તો બપોર પછી ને એ ક્યારો પાછો પીવરાવ દે હું. એટલે અટાણે પાણી ચાલુ છે ને પપ્પા અટાણે ટીવી જોવે છે. આકડી જો ક્યારો વારી આવ્યા, હવે ટીવી જોવે ને આપણે હવે જઈએ તે વાટી આવીએ. મકાઈ અટાણે નથી વાટવાની, મકાઈ તો પડી છે હાંજી એટલે વાટવાની નથી. ટાટો ટાટો પવન નીકળો છે આજે, જરીક વાદળા થઈ ગયા, ટાટો ટાટો પવન છે અટાણમાં.
ખોલ છે, ખોલ ખોલ ખોલ, હું ઘેર કેમ જાય? ખોલ
ખોલ દે. ભૂમિના હાથ કા બાંધી દીધા? ના પાડે પાછ તો નહીં ખોલતા હું જો ઘડીક વાર તો ના પાડે, ન કરે ન આવડી ગયો શિવને તો હાથ બાંધતા. હા, ખુલી ગયા. હાલો.
એ ખુલી ગયા.
તો આજ છે ને ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું હતું, 7:15 વાગી ગયા તો ઉઠવામાં, નકર તો 6:15 6:30 તો ઉઠી જઈએ. આજ છે ને 7:15 થઈ ગયા તો ઉઠવામાં, એટલે પછી દોડા દોડી જરીક થઈ ગયા હતા સવારમાં કામમાં. ને હજી છે ને ચા પીવાનું મારે બાકી છે, ચા ને પીધો, ખાઈ લીધું. માલપુડા હાંજના હતા, પછી અટાણ કઢી બટકા બનાવ્યા હતા, એટલે કઢી બટકામાં છે ને મજા આવે માલપુડો ખાવાની. એ નાસ્તો તો કરી લીધો પણ ચા પીવાનું બાકી છે. આકડી છે ને હવે જઈને ચા પી લઈએ. હાલો, કોઈને ચા પીવું હોય તો જો આવી જાઓ. મેં ચા પીવા બેસી ગયા ને આજ તો મમ્મી મગઈ વાવવાની છે ને?
હા, આજે મગઈ વાવવાના બપોર પછી. અટાણે સવારે જવાના હતા, પણ એ ભાઈ ટ્રેક્ટર વાળા ભાઈને કંઈક મૈણું થઈ ગયું. તે પછી સાંજે ફોન આવ્યો હતો કે હવે 2 વાગે આવી કે.
હા, એ બે દી પેલા ફોન કર્યો તો એ કહેતા હતા કે બે દી માં આવી હતી વાવી જાય કે મોટા ટ્રેક્ટર વવરાવવાનું છે કા?
હા હા, મોટા ટ્રેક્ટર થી ઓરાઈ દીધી, પારા ને બધું હારે થતું જાય ને, ઓલું આપણે છે તે વાર લાગે.
વાર લાગે ને પાછા આખાઈમાં છે એટલે થોડાકમાં હોય તો આપણે આઈથ વાવી લઈએ.
પાછા હાથે વાવી લઈ. હા, વળી નાના ટ્રેક્ટર પારા કરવા, ત્યાં કે બધું હારે થતું જાય, મોટા ટ્રેક્ટર વાળાને જ કહી દઈએ.
નું વાવેતર, મગનું વાવેતર કરવું છે.
જય શ્રી કૃષ્ણ સીતારામ. હા, આજ મગનું વાવેતર કરું. હાલો ચા પીવા, ચા પી લઈએ.
ચા પી લે, ખાઈ લીધું પછી ચા બાકી રહી ગયો. તો 12 વાગવા આવ્યા ને કામ જો બધું થઈ ગયું, કપડાં થોડાક હતા એટલે ધોઈને સૂકવી દીધા. ને હવે છે ને આપણે વેફર તર નાખીએ, કેમ કે આજે બનાવે છે મમ્મી દાળ ભાત. તો મેં કીધું વેફર જરીક વાર તપવા મૂકી દઉં, તપવા મૂકી દીધી કલાક પહેલા, તો અસલ તપી ગઈ. આપણે ઓલી ચોખા ને સાબુદાણાની મમરી બનાવી હતી ને એ છે, બાકી હમણાં બટેટાની એ બનાવી, તો બે આકડી છે ને થોડી થોડી તરી નાખું. તો જો અસલની સુકાઈ ગઈ, સૂકવીને તરીએ ને તો અસલની એકદમ થાય. તો વેફર તર નાખીએ ને સંભારો કોબીનો બનાવ્યો છે, દાળ ભાત રોટલી ને શાકની તો કંઈ જરૂર ન હોય, અમુકને જરૂર હોય. ને જો આ ચીકુ આજ છે ને જ્યુસ બનાવીશું થોડુંક, તો આ બે છે ને આપણે અંદર લઈ લઈએ. ને અમારે દાળ ભાત હોય ને એટલે શાકની બહુ જરૂર ન હોય, ઘણાઈને શાકની જરૂર પડતી હોય. અમારે ઘેર મારી માન ઘેર દાળ ભાતને બનાવે ને તો શાકની જરૂર પડે, એટલે એ શાક ને રોટલા ને બધું બનાવે તો એ થાય. જોરદાર દાળ વઘારાઈ ગઈ છે, વઘારાઈ ગઈ
હા, દાળ વઘારાઈ ગઈ, ભાત થઈ ગયા, સંભારો થઈ ગયો, હવે એક રોટલી બાકી રહી.
ને આપણે શાક બનાવવાનું હોય નહીં.
હા, શાકની બહુ જરૂર ન હોય. જો ભાવેશને દાળ ભાત હોય તો કઈ ન જાય, આપણે દાળ ભાત હોય તો કઈ જોઈએ નહીં, શાકની કઈ જરૂર ન પડે, બધું કરવાનું.
પપ્પાને અમાર
હા, ઓલું તો આ એક જ ઉપાધિ, દાળ ભાત કરી નાખે તો માથાકૂટ નહીં, કે આપણે ભેગો સંભારો કે હોય તો હાલે.
આપણે ઓછા કરીએ, કંઈ કંઈક જ કરીએ.
હા, કહીએ કરીએ.
તો મસ્ત ભાત ને જો બની ગયા છે.
હા, દાળ ભાત હોય એટલે શાકની કઈ જરૂર ન હોય, એવું હોય તો સાંજે કરીએ.
સંભારો કોબીનો આજ બનાવ્યો છે, તો ગાજર પડ્યો તો.
હા, ગાજરે પણ કોબી પડી હતી ગોટો એક, તે અડધી નો જો કર્યું.
તો જો મારે છે ને લીંબુ વગર દાળ ખાવી હોય એટલે મારે હાટુ મમ્મી પેલા લીંબુ વગર કાઢ લઈ, પછી એને બધાને લીંબુ વાળી ખાવી એટલે પછી લીંબુ નાખીએ.
અમારે તો જોઈએ 2 લીંબુ.
મમ્મીને એમ જોઈ, મને ખબર નહીં કુદરતી લીંબુ વાળી ભાવતી જ નથી, એટલે મમ્મીને દર વખતે કહું મારા હાટું છે ને અડધો વાટકો દાળ હું કહું લીંબુ વગરની કાઢ લેવી, એટલે મમ્મી કાઢી લીંબુ વાળી વગરની મારા હાટું ને પછી છે ને એના હાટું લીંબુ નાખે.
હા
અમારે ઘરે એમ જ કરું હું તો, કઢવી જ લઉં, પણ અમારે તો અહીંયા મારી મમ્મીને લીંબુ એમાં નાખે જ નહીં, કે જેને ખાવું હોય વાટકામાં નાખ લે, એટલે મારી મમ્મીને એ ન નાખે, નાખવું હોય તો જરીક નાખે. બાકી અમુક જ હોય મારા જેવા કે લીંબુ વગરની ન ભાવતી હોય.
હા, લીંબુ નો નાખે તો કઈ સ્વાદ જ ન આવે.
મને લીંબુ વગરની જ મજા આવે. એટલે તમે કોમેન્ટ કરજો કે તમે કોણ કોણ મારા જેવા છે કે જેને લીંબુ વગરની દાળ ભાવે છે. જરૂરથી કોમેન્ટ કરજો ને લાઈક કરતા ન ભૂલતા, એક લાઈક કરતા જાજો. ને હવે આપણે ફટાફટ વેફર તરી નાખીએ ને મમ્મી આજ થોડુંક જ્યુસ બનાવી નાખીએ, એટલા ચીકુ છે તો કા.
હા, ચીકુ હતા, વીણી આવી.
આખે આખા જ છે આ તમે લઈ આવ્યા તો આ છે ને આ છે એટલા થોડુંક જ્યુસ બનાવી નાખીશું.
હા,
જમે હો બાકી શિવાની બોલે ખાવા એમ કે
એ સારા સમજાવે.
દાળ ભાત ને રોટલી ચા કોથળી પેકિંગ છે ને કરી દીધી વેફર, નકર પછી પોચી પડી જાય ને મમ્મી.
હા, હાલો બધા બપોરા કરવા જો, અમે તો બધા બેઠા હવે.
હું બધા બેઠા એકની માથે એકની માથે થઈ ગયો છે.
1 વાગી ગયો. હા
મારું ટ્રેક્ટર આવી ગયું ને મગ વાવવાની તૈયારી કરે. તો 3 વાગવા આવ્યા ને જો અમારે ટ્રેક્ટર આવી ગયું મગ વાવવા હાટું ઓલે છેડેથી ચાલુ કર્યું છે. આકડી જ ગયા, આકડી જ આવ્યું. 2:45 વાગે આવ્યું કા ટ્રેક્ટર?
હા,
2:45 આવ્યું ને આકડી હવે 3 વાગ્યા ને જો એ ચાલુ કરી દીધું ઓલા શેડેથી હવે વાવવાનું ચાલુ કરી દીધું.
બેન ભરી લીધું એટલી વાર લઈ ત્યાંથી વાવતા આવી છે.
ત્યાંથી વાવતા આવે છે. હવે આ બાજુ ચા પાણી છે ને ઘડીક રહી ને પછી પપ્પા કે કરશું.
તો 4 વાગી ગયા ને આપણે મગ વાવવાનું કામકાજ ચાલુ છે. અડધામ વવાઈ ગયું ને 3 કિલો જેટલું છે ને બી ઘટશે, ઘટ્યું એટલે પપ્પા ગયા છે કંડોળે બી લેવા. 3 કિલો ઘટ્યું એટલે ભાઈ કે લઈ આવો. તે હજી આપણે આ ભાગ્યાવાર ભાઈ છે, આ ભેગા છે ને પપ્પા ભેરા હતા ને ભાગ્યાવાળા ભાઈ છે, તે ભાઈ ને આ ટ્રેક્ટરવાળા ભાઈ એનું કામ કરે છે, એ વાવવાનું કામ કરે ને આપણે જઈએ પાણી દેવા. એકવાર તો ચા પાણી દેવાઈ ગયા, હવે ભાઈ કે પાણી પીવું છે એટલે આપણે જઈએ હવે પાણી દેવા. એ આવે હો શિવાની પાસે, એ લે લે, એ રમાડે હો શિવાની તા. વાહ વાહ, અડતો એને મજા આવે દીકો, અડતો મજા આવે છે ને. હા, એને તો મજા આવી શિવાની ભેગી રમવાની. આ મજા આવી, મજા આવી ને. અડ અડ પાછું અડ. અરે અરે અરે, એમ કે હાલ હું રમાડું. હા, પોતાને કે હાલ એમ કે માર ભેગો રમવા હાલ કે, શિવાની ભેગો રમવા હાલ એમ કે, હાલ કે જો શિવાની રમાડે, હાલ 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 પોટિયા. મગ વાવવાનું કામકાજ પૂરું થયું, હવે એક નીક નાખવાની છે એટલે જો પપ્પાને ઓલી બાજુ ગયા ને મારે બનાવવો હવે ચા. ને શિવાની કે મને કે જ્યુસ બનાવ દે, મેં બપોર કીધું તું, મેં કીધું જ્યુસ કહું તું ઉઠી ને તે બનાવ દે. તે ઉઠી તો કયું નહીં ગઈ, એક ઘુમરો માર લીધો ખેતરમાં. મને કાલ ટ્રેક્ટર જોવા જાવ, ઘડીક ટ્રેક્ટર જોયું, ઘડીક આપણે લેલાડાના બે પોટા આવ્યા હતા શીકલાવના, તે પોટાને રમાડ્યા. ઝીણકા ઝીણકા છે હજી આજે જ ઉતરા લાગે, એ તો સારું ત્યાં જ મીંદડી નેથા બાજુ. તે પોટાને રમાડ્યા ને હવે મને કે જ્યુસ જ્યુસ કયું નહીં કે છે. શિવાની શું પીવે તું? જ્યુસ. હા, એ દેખાઈશ તો ખરી, આમાં ઉપાડવો નથી, વાટકો ઢોરાઈ જાહે. હાલ તું પીવા મને એકવાર કહી દે, શું પીવે? જ્યુસ. કેવું બન્યું? અસલ બન્યું તો પીવા મને મસ્ત લાગે ને. કાકો દીકરી ભાઈ ગયા જો ખેતરમાં ચક્કર મારવા. ભાવેશભાઈ કે જોઈ આવીએ હવે મગ વવાઈ ગયા હતી. કાકો દીકરી જાય એને મારા પપ્પાને જોવા નીક કરે છે ઓલી બાજુ.
મમ્મી, શિવાની બપોરે ઉઠી તો કેમ કરતી હતી?
એ તો ખબર નહીં, નીંદર માંથી હું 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 કદી ઠેકડા મારતી મારતી આવી. મેં કીધું આને તો કામ થયું ને ઘરમાં આવીને પાછું ઘુમરિયા મારે.
એટલે અરખાણી હતી કે કામ?
એને હું થયું હોય કાંઈ ખબર ન પડી. હવે એ નીંદરમાં એમ કરતી આવી.
હું બરોબર ગઈ હતી માં પાણી દેવા ટ્રેક્ટર વાળા ભાઈ ને, ને તમે આવ્યા હતા.
નહીં તો રાડ્યું જ પડે ને રાડે સડી ગઈ હાવ. મેં કીધું આને શું થયું હે? તે નીંદરમાંથી ઉઠીને સીધી ભાગી.
ઉઠીને ડાયરેક્ટ ભાગી ગઈ.
હા.